સમગ્ર દેશભરમાં ગણેશ ઉત્સવ ખૂબ જ રંગેચંગે ઉજવાતો હોય છે, જેને લઈને ગણેશ ભક્તોમાં એક અનેરો આનંદ જોવા મળતો હોય છે. નવસારી જિલ્લામાં પણ પાંચ હજારથી વધુ મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું છે. ત્યારે કેટલાક મંડળો દ્વારા પર્યાવરણને ધ્યાને રાખીને નદી પ્રદૂષિત ન થાય તેને માટે ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ બનાવતા હોય છે અને તેનું સ્થાપન કરતા હોય છે. ત્યારે આજે આપણે વાત કરીશું નવસારીમાં ફુવારા પાસે આવેલ જૈન સોસાયટી. જૈન સોસાયટીમાં આવેલ જૈન સોસાયટી ગણેશ યુવક મંડળ દ્વારા છેલ્લા પચાસ વર્ષથી ગણેશ ઉત્સવની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરતા આવ્યા છે અને છેલ્લા બે હજાર બારથી આ મંડળ દ્વારા અવનવી વસ્તુમાંથી ગણેશજીની મૂર્તિ બનાવતા હોય છે, જેવું કે શ્રીફળ, દોરાના બોબિનમાંથી, વેસ્ટેજ કાગળમાંથી, આવી અવનવી વસ્તુમાંથી ગણેશજીની મૂર્તિ બનાવીને મંડળમાં સ્થાપન કરવામાં આવે છે. ત્યારબાદ તેનું વિસર્જન કરવામાં આવે છે અને આ મૂર્તિ વિસર્જન કરવાથી નદી પ્રદૂષિત થશે નહીં, કારણ કે આ અલગ અલગ વસ્તુમાંથી જે બનાવવામાં આવી છે અને ઇકો ફ્રેન્ડલી છે. ત્યારે આ વર્ષે અગિયાર કિલો સોપારીમાંથી તેરસો જેટલી સોપારીનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને ગણેશજીની મૂર્તિ તૈયાર કરવામાં આવી છે, એટલે કે સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવવામાં આવી છે. નદી પ્રદૂષિત થતી અટકાવી એક સાચા અર્થમાં ગણેશ ઉત્સવની ઉજવણી આ મંડળ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે આ વિસ્તારમાં સોપારીમાંથી નિર્માણ કરવામાં આવેલ ગણેશજીની મૂર્તિના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી રહ્યા છે.
જી, શું નામ અને કઈ રીતે ગણપતિ બનાવે?
હા, હું નિમેશ કુમાર પરિમલભાઈ ઉપાધ્યાય, જૈન સોસાયટી ફુવારા પાસે રહું છું અને અમારું જૈન સોસાયટી યુવક મંડળ છેલ્લા પચાસેક વર્ષથી ગણપતિ બનાવતું આવ્યું છે અને છેલ્લા બાર વર્ષથી, એટલે કે બે હજાર બારથી અમે ઇકો ફ્રેન્ડલી બનાવવાનું ગણપતિ ચાલુ કર્યું છે અને એમાં અલગ અલગ રીતે બનાવીએ છીએ. સૌપ્રથમ અમે શ્રીફળમાંથી બનાવ્યા છે, ત્યાર પછી દોરાના બોબિનમાંથી બનાવ્યા, પછી પેપરના રોલમાંથી બનાવ્યા છે અને પેપરના માવાને ક્રશ કરીને બનાવ્યા છે, માચીસના બનાવ્યા છે, ખારેકમાંથી બનાવ્યા, ત્યારબાદ અમે રુદ્રાક્ષમાંથી બનાવ્યા છે અને આ વખતે અમે સોપારીમાંથી બનાવ્યા છે અને જે લગભગ સાડી બારસોથી તેરસો જેટલી સોપારી અંદાજે વપરાય છે. પ્લસ આપણે ઓવરઓલ ગણીએ તો અગિયાર કિલો સોપારીના ગણપતિ બનાવેલા છે અને ઇકો ફ્રેન્ડલી તરફ અમે આગળ વધી રહ્યા છે અને એ જ રીતે અમે આગળ વધીશું અને અલગ અલગ રીતે બનાવવાની કોશિશ કરીશું અને જેનાથી કંઈક નવું બની શકે અને અમને આ બાબતે સંતોષ છે અને આનંદ છે. અમે.